નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ નંદાણીયા મનીષ. આજે આપણે એક જગ્યાએ ફિલ્ડમાં આવ્યા હતા અને આજે તારીખ છે ઓગણત્રીસ એક બે હજાર પચીસ. એ ભાઈનું જીરું બહુ મસ્ત છે, જોઈ લ્યો તમે, વચ્ચે જગ્યા પણ નથી અને એકદમ દાણે ચડી ગયું છે. અને હમણાં આપણે બે ચાર દિવસથી આપણે આપણા રાજ્યમાં વરસાદની અગાસી પણ છે. તો હવે એ કહેતા હતા મને આપણે એડવાન્સ રાઉન્ડમાં શું કરવું, હવે કહેવાનો રાઉન્ડ મારવો કે જેથી જીરામાં કંઈ કાળિયાની કે અછ અસર ન થાય. તો એમાં એના માટે તમે છે ને અત્યારે આ ખરાબ વાતાવરણમાં મેટાલેક્સી મેન્કોજેબ છે, કાર્બેડિઝમ મેન્કોજેબ અથવા પિકોક્સીટ્રોબિન ને ટ્રાયસાયક્લાઝોલ જે ગેલોલીવાળું ભેગું આવે છે એના રાઉન્ડ મારી શકો, જેથી વરસાદ કદાચ આપણા રાજ્યમાં આવે તો આપણે એમાં ફાયદો મળી શકે ને આપણે આપણા જીરાને બચાવી શકીએ. બાકી તો શું હોય કે બીજામાં તો આપણે એમ કહેતા હોઈએ કે વરસાદ થાય તો પાલર પાણી ઉતારી નાખવું જોઈએ, પણ આપણે જીરામાં તો પાલર પાણી પણ ઉતારી શકીએ નહીં, કારણ કે જીરામાં પાલર પાણી ઉતારવા જાય તો અત્યારે એક તો સુકારાના પ્રશ્નો પણ એવડા બહુ મોટા પાયે છે, એટલે એ વસ્તુ શક્ય નથી. તો એના માટે તમે કાર્બેડિઝમ મેન્કોજેબ, મેટાલેક્સી મેન્કોજેબ અથવા પિકોક્સીસ્ટ્રોબિન ને ટ્રાયસાયક્લાઝોલ જે ગેલેલિયોવાળું અને આપણે પડીકી કાળિયાની નાખીએ, જે ખેડૂત લગભગ બધા એનાથી જાણીતા જ છે, એનો ઉપયોગ કરી શકો. બાકી જોઈ લ્યો આ જીરું કેવું છે, મસ્ત ગોઠણ સામું જીરું છે, દસ બાર પંદર મણ સુધી જાય એવું જીરું છે, કંઈ ન ઘટે, એકદમ દાણે ચડી ગયું છે. બાકી આપણા ખેડૂત જ કુદરતના ઘા ખમે કે બાકી બીજા કોઈનું કામ નહીં. એમાં નક્કી ન હોય ક્યારે વરસાદ આવી જાય ને ક્યારે શું થઈ જાય. તો મેં કીધું એ રીતે તમે રાઉન્ડ મારી શકો. Thank you મારા વાલા મિત્રો. અને જોઈ લેજો આ જીરું કેવું છે અને તમારે કેવું છે. બાકી અમારી ચેનલ ઉપર નવા હોવ તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આ વિડીયોને આગળ શેર કરજો, જેથી બીજા ખેડૂતને પણ માહિતી મળે.